Hello everyone, आज मैं आपके साथ मेरी एक गुजराती कविता साझा कर रही हूँ। ये कविता मैंने अपने अंकल के लिए लिखी है, जो अब इस दुनिया में नहीं है। उनके जाने के बाद मुझे ये एहसास हुआ कि उनकी हमारी ज़िंदगी में क्या अहमियत थी और इसीलिए मैंने अपनी भावना इस कविता में साझा करने की कोशिश की है। उम्मीद है आपको पसंद आएगा। હૃદયના હતા જે ધાર્મિક અને સ્વભાવ હતો જેમનો ભોળો, એવા મારા પ્રિય રમેશ કાકાની યાદમાં વહે છે આંખમાંથી અશ્રુની ધારો. ગાવાના ખૂબ શોખીન હતા એ અને દરેક મહેફિલની શાન હતા એ. મંદિર અને દેરાસરના દર્શનનો નિત્યક્રમ જીવનભર પાળ્યો એમણે પોતાનો આ નિયમ. બધા માટે એમને હતી કાળજી ઘણેરી, હંમેશા દર્શાવતા પોતાની લાગણી ખરી. જ્યારે મળવા આવતા સામેથી જ બોલાવતા, પોતાના મનની બધી વાતો સંભળાવતા. એમની ખોટ વર્તાય છે ઘણી, કાકીની ચિંતામાં આવે છે આંખોમાં પાણી. ઈશ્વરને પ્રાર્થના કરે છે બીના, આત્માને એમના સદગતિ આપજો. સોનલ, સચિન, પ્રદીપને એમના આશીષ સદા લાવજો. Thank you.